Kankrej તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર kankrej તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ટર્મ પૂર્ણ થતા યોજાઈ ચૂંટણી. બનાસકાંઠા નાયબ જિલ્લા અધિકારી પીડી સેનમાં મહેસૂલ વિભાગ પાલનપુરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી ચૂંટણી, જેમાં ઇન્ચાર્જ ચીફ ઓફિસર પિયુષ પરમાર અને ભાજપ તરફથી પ્રદેશ લીગલ સેલના સહ કન્વીનર પ્રહલાદભાઈ ગહેલોત અને થરા નગરપાલિકાના મહિલા અને પુરુષ કોર્પોરેટરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા. જેમાં સૌપ્રથમ સભાનું કોરમ શરૂ કરી સહયોગ કરાવી અને ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભાજપ શાસિત થરા નગરપાલિકામાં 20 સભ્યો ભાજપના છે અને 4 કોંગ્રેસ પક્ષના છે. જેમાં મહિલા પ્રમુખ તરીકે સોની ચેતનાબેન નિરંજનભાઈ અનિલકુમાર અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાના મેન્ડેટ આપી જાહેરાત કરવામાં આવી.
નગરપાલિકામાંથી જે 2.5 વર્ષની ચૂંટણી પૂર્ણ થયા બાદ અમને જે ઉપપ્રમુખ બનાવી અને પાર્ટીએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તે અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશું.
પાલિકાની વતી અમે જે પાર્ટીએ નિભાવી છે, અમે જવાબદારી ખંતપૂર્વક નિભાવશું. જવાબદારી સોંપી છે એ અમે ખંતપૂર્વક નિભાવશું.
ત્યારે સૌ ઉપસ્થિત લોકોએ તાળીઓ પાડી વધાવ્યા અને ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું. જેમાં kankrej તાલુકાના સહકારી આગેવાન અને થરા માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, ધીરજકુમાર શાહ, કિરીટભાઈ ઠક્કર, અલ્પેશ શાહ, ભૂપતસિંહ પરમાર, રાઘવ જોશી, જયલાલસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા.
રોજ થરા નગરપાલિકાના 2.5 વર્ષના પ્રમુખ ઉપપ્રમુખના ચૂંટણીમાં અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબની સૂચના મુજબ અમારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ બાપુની માર્ગદર્શન હેઠળ હું આજે પ્રમુખ ઉપપ્રમુખ તરીકેના મેન્ડેટ લઈને તમામ થરા નગરપાલિકાના કોર્પોરેટરના વિશ્વાસથી આવેલો હતો. એ અમારા પાર્ટીના વિશ્વાસને તમામ કોર્પોરેટરશ્રીએ માન આપી પ્રમુખ તરીકે ચેતનાબેન અનિલકુમાર સોનીને અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાને બિનહરીફ ચૂંટાયેલ છે. એ બદલ પાર્ટી વતી, જિલ્લા પ્રદેશ, જિલ્લા અધ્યક્ષ વતી અને ગુજરાત પ્રદેશ વતી તમામ કોર્પોરેટરનો પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તો, ભારત માતા કી જય.
જેમાં પ્રદેશ લીગલ સેલના કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોતે પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil અને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનો આભાર વ્યક્ત કર્યો અને અભિનંદન પાઠવ્યા. ત્યારે હવે ફરીથી ભાજપની થરા નગરપાલિકામાં પૂર્ણ બહુમતીથી સત્તા સંભાળી હતી. ત્યારે હવે નવા મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખની કામગીરી કેવી રહેશે તો આવનારો સમય બતાવશે. જો કે હાલમાં તો ભાજપના 20 સભ્યો છે અને કોંગ્રેસ પક્ષના માત્ર 4 જ સભ્યો હોવાથી કોઈ પણ પ્રકારની સમસ્યા કે વિરોધ નથી. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા અને ભૂતપૂર્વ પ્રમુખ તરીકે સેવા આપેલ ગીરાબેન ધીરજકુમાર શાહની નારાજગી જોવા મળી રહી હતી.
થરા નગરપાલિકાની અંદર 2.5 વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ, ઉપપ્રમુખ શ્રી ઐસદભાઈ અને તમામ સિનિયર કોર્પોરેટરો અને બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે. એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
રિપોર્ટર કરસનસિહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, kankrej.